હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 11માં વિષય એસ પી સી સી એમાં પ્રકરણ નંબર 4 વાણિજ્ય પત્રનું સ્વરૂપ, એમાં આપણે જોઈએ આજે કે વાણિજ્યિક પત્રમાં નિયમિતપણે સમાવાતા ભાગની વિસ્તૃત ચર્ચા. કે વાણિજ્ય પત્ર હોય એની અંદર નિયમિતપણે જે પણ કંઈ ભાગ આવે છે એ બધા ભાગની વિસ્તૃત આપણે ચર્ચા કરવાની છે. આપણે આગળના વિડીયોમાં જોયું હતું એ બધા ભાગનો કઈ કઈ જગ્યાએ સમાવેશ થાય તે. હવે બધા જ ભાગની વિસ્તૃત ચર્ચા કરવામાં આવે છે. હવે આપણે પત્રમાં સમાવતા મુખ્ય ભાગ અથવા કાયમી ભાગો વિશે વિસ્તૃત ચર્ચા કરીશું. એમાં સૌથી પહેલાં આવે છે શીર્ષક. જો શીર્ષક છે એટલે કે હેડિંગ, એ ખૂબ જ મહત્ત્વનું છે પત્રમાં. હવે જો વાણિજ્ય પત્રના મુખ્ય ભાગ પૈકી આ પહેલો ભાગ પત્ર દ્વારા સંસ્થા કે પેઢીની ઓળખ પૂરી પાડવાનું કામ કરે છે. હવે શીર્ષકમાં શું હોય તો કે આ એ પહેલો ભાગ એવો છે કે જેના દ્વારા સંસ્થા કે પેઢીની ઓળખ પૂરી પાડવામાં આવે છે. પત્રની શરૂઆત આ ભાગથી થાય છે કે શીર્ષક આપો ત્યાર પછી જ પત્રની શરૂઆત કરવામાં આવે છે. કેટલીક સંસ્થાઓ કે પેઢીઓ પોતાના છપાવેલા લેટર પેડ ઉપર પત્ર મોકલાવે છે. કે જો ઘણી બધી સંસ્થા કે પેઢી એવી હોય કે જેનો લેટર પેડ છે શીર્ષક એ ઉપર છપાવેલું જ હોય અને એના ઉપર મોકલાવે છે. આ લેટર હેડમાં પેઢી કે સંસ્થાનું નામ, તેમના વ્યવસાયનો પ્રકાર, તેમનું પત્રવ્યવહારનું સરનામું, આ ઉપરાંત તેમના અન્ય સરનામા વિષયક માહિતી જેવી કે ઈમેલ, ટેલિફોન, ફેક્સ, વેબસાઇટનો સમાવેશ થાય છે. કે શીર્ષકની અંદર જે પણ કાંઈ મેં તમને કીધું એ બધી વસ્તુનો સમાવેશ તેમાં થાય છે. પેઢી કે સંસ્થાનું આગવું પ્રતીક અથવા ચિહ્ન, જેને આપણે લોગો કહીએ છીએ, તેનો પણ સમાવેશ અહીં થાય છે. કે જો કોઈ પણ કંપની હોય, પેઢી હોય, એનું ચિહ્ન હોય અથવા તો પ્રતીક હોય અથવા તો એક પ્રકારનો આપણે એમ કહીએ કે લોગો હોય, એનો પણ સમાવેશ એમાં કરવામાં આવે છે. ઉપરોક્ત સર્વે બાબતો તેમના નિયત સ્થાન ઉપર રજૂ કરવામાં આવે છે. કે તેનું જ્યાં નિયત સ્થાન હોય પત્રમાં તે જગ્યાએ જે શીર્ષકમાં દર્શાવવામાં આવે છે. સંસ્થા કે પેઢીનું નામ સામાન્ય રીતે મોટા અક્ષરોમાં કાગળની વચ્ચે લખવામાં આવે છે. કે જો પત્ર હોય એમાં કાગળની જે વચ્ચેનો ભાગ હોય ત્યાં સંસ્થા કે પેઢીનું નામ છે એ મોટા અક્ષરે લખવામાં આવે છે. તેની ડાબી કે જમણી બાજુ તરફ લોગો છપાવવામાં અથવા તો ઉપસાવવામાં આવે છે. કે કાં તો તેની જમણી તરફ કાં તો તેની ડાબી તરફ નામની અહીંયા કંપનીનો લોગો છે એ લગાવવામાં આવે છે. સામાન્ય રીતે પત્ર કાળા અથવા ભૂરા રંગના અક્ષરોમાં લખાય છે. કે જે કંઈ પત્ર હોય કાં તો એ કાળા રંગનો હોય કાં તો એ ભૂરા રંગના અક્ષરમાં લખાતો હોય છે. પણ અત્યારે આપણે મોસ્ટ ઓફ પત્ર જોઈએ છીએ એ વ્હાઇટ પેજ ઉપર કાળા રંગમાં લખાતા જોવા મળે છે.
પરંતુ પેઢીનું નામ અલગ રંગથી લખી શકાય. કે જો તમારે એને હાઇલાઇટ કરવું હોય તો એની જે પણ કાંઈ પેઢી હોય અથવા તો આપણી પેઢી હોય એનો જે તમે અલગ રંગ નાખી અને લખી શકો છો. વાણિજ્યિક પત્રમાં સરનામું લખવા માટે સામાન્યપણે ચોક્કસ માહિતીથી સર્વસામાન્ય માહિતી તરફ જવાના ક્રમને અનુસરવામાં આવે છે. જો એનું સરનામું હોય એ લખવા માટે સામાન્યપણે ચોક્કસ માહિતીથી સર્વસામાન્ય માહિતી તરફ ક્રમ અનુસારે સરનામું પણ લખવામાં આવે છે. એટલે કે તો કે સરનામામાં પહેલાં દુકાનનો નંબર, ત્યારબાદ મકાન, બિલ્ડિંગ કોમ્પ્લેક્સનું નામ, ત્યારબાદ જે તે વિસ્તારનું નામ, એ વિસ્તાર કે પોસ્ટ ઓફિસ અંતર્ગત આવતો હોય તેનું નામ, ત્યારબાદ શહેરનું નામ અને પિનકોડ લખવામાં આવે છે. કે આ રીતે આખું સરનામું ક્રમ અનુસાર લખવામાં આવે છે. દુકાન નંબર, બિલ્ડિંગ નામ, વિસ્તારનું નામ, પોસ્ટ ઓફિસ, ત્યાર પછી શહેરનું નામ અને પિનકોડ નંબર, એ રીતે ક્રમમાં ગોઠવણી કરવામાં આવે છે. ક્યારેક શહેરના નામે મોટા અક્ષરોમાં લખવામાં આવે છે કે જે પણ કાંઈ શહેરનું નામ હોય એ મોટા અક્ષરોમાં પણ લખી શકાય છે. આ ઉપરાંતની અન્ય વિગતો જેવી કે telephone number, fax number, email address કે વેબસાઇટ અંગેની માહિતી ડાબી કે જમણી બાજુએ રહેતી જગ્યામાં વ્યવસ્થિતપણે ગોઠવીને મૂકવામાં આવે છે. કે જો ઈમેલ એડ્રેસ છે, ફેક્સ નંબર છે, ટેલિફોન નંબર છે, એ ડાબી અથવા તો જમણી બાજુએ વ્યવસ્થિત ગોઠવી અને મૂકવામાં આવે છે. આ રીતે પહેલો ફરજિયાત ભાગ શીર્ષક, જે ઘણી બધી માહિતી પૂરી પાડે છે અને છતાં કાગળનો એક પંચમાંશ કરતાં વધુ ભાગ આવરી ન લે તેની તકેદારી રાખવી જોઈએ. કે તમે જ્યારે શીર્ષક આપો છો પત્રમાં ત્યારે એમાં એની જગ્યા છે એક પંચમાંશ ભાગ કરતાં વધારે રાખવી જોઈએ નહીં. ક્યારેક સંદર્ભ નંબરનો આ ભાગમાં સમાવેશ થાય છે. હવે જો એક્ઝામ્પલ તરીકે આપણને આપેલું છે કે ઉદાહરણ તરીકે કંપનીનું નામ છે, જો મોટા અક્ષરમાં અને સેન્ટરમાં બેટર હોમ એપ્લાયન્સીસ, ઘરવખરી સામાનના વિક્રેતા. ત્યાર પછી 10 વિનીત ચેમ્બર્સ, એસટી બસ સ્ટેન્ડની પાછળ, બારડોલી, જિલ્લો સુરત. આ રીતે એનું એડ્રેસ છે પણ આપેલું છે. ત્યાર બાજુ ફોન નંબર અને ઈમેલ અને સામેની બાજુ ફેક્સ નંબર, આ રીતે છે એ શીર્ષક દર્શાવવામાં આવતું હોય છે. અથવા પત્રનું શીર્ષક આ રીતે પણ લખી શકાય કે જો આ રીતે પણ લખો તો પણ ચાલે કે બેટર હોમ એપ્લાયન્સીસ, ઘરવખરી સામાન વિક્રેતા, એ ઉપર વચ્ચે સેન્ટરમાં, ત્યાર બાજુ સાઈડમાં એનું એડ્રેસ 10 વિનીત ચેમ્બર, એસટી બસ સ્ટેન્ડની પાછળ, બારડોલી, જિલ્લો સુરત અને સામેની બાજુ ફોન નંબર, ફેક્સ નંબર અને ઈમેલ. એ રીતે તમે દર્શાવો શીર્ષક તો પણ શીર્ષક છે યોગ્ય ગણાય. તો એ રીતે આવે છે વિદ્યાર્થી મિત્રો કે પત્રમાં શીર્ષક દર્શાવો. ત્યાર પછી આવે છે બીજો પોઈન્ટ છે પત્રની તારીખ, કે પત્રમાં તારીખ છે એ કેવી રીતે દર્શાવવી તે. કે વાણિજ્ય પત્રના પત્રવ્યવહારના માળખાનો બીજો અગત્યનો ભાગ છે પત્રની તારીખ છે. જો શીર્ષક હતું એ મુખ્ય ભાગ છે, ત્યાર પછી અગત્યનો ભાગ તારીખ છે. પત્રવ્યવહારની જે તે ફૂલી બ્લોક્સ કે મોડિફાઈડ બ્લોક શૈલી અનુસાર તારીખની જગ્યા નક્કી થાય છે. તમે જે શૈલી અપનાવી હોય એ મુજબ તારીખની જગ્યા નક્કી થાય છે. પત્રમાં લખાતી તારીખ પત્રના પુરાવાનો આધારભૂત ગણવા મદદરૂપ થાય છે, કે તારીખ છે એ પુરાવા તરીકે આધારભૂત પણ ગણાય છે. ભવિષ્યમાં પત્ર વિશે એ ચોક્કસ પ્રકારનો સંદર્ભ પૂરો પાડે છે, કે ભવિષ્યમાં જે પણ કંઈ પત્ર હોય એના વિશેનો જે પણ પ્રકાર અથવા તો સંદર્ભ છે પૂરો પાડે છે. દિવસ, મહિનો અને વર્ષનો ઉલ્લેખ કરતી તારીખ બે પ્રકારે લખી શકાય. બીજું તારીખ લખવી એમાં પણ પાછા પ્રકાર હોય, બે પ્રકારે તમે લખી શકો. કઈ પદ્ધતિ? તો કે એક તો છે અમેરિકન પદ્ધતિ. હવે આ પદ્ધતિમાં લખાતી તારીખના આંકડા અંગ્રેજીમાં લખવામાં આવે છે. અહીં પહેલાં મહિનાનો ઉલ્લેખ થાય છે. જો અમેરિકન પદ્ધતિ હોય તો શું હોય? પહેલાં મહિનાનો ઉલ્લેખ થાય, ત્યારબાદ તારીખ, ત્યારબાદ અલ્પવિરામ અને વર્ષનો ઉલ્લેખ થાય છે. ઉદાહરણ તરીકે કે જાન્યુઆરી 10, 2016, બરાબર? કે જાન્યુઆરી 10, 2016 આ રીતે લખી શકાય છે. કઈ પદ્ધતિથી? અમેરિકન પદ્ધતિ. હવે જ્યારે બ્રિટિશ પદ્ધતિમાં તમે લખો છો પત્રવ્યવહારમાં તારીખ, એમાં તો કે આ પદ્ધતિમાં લખાતી તારીખના આંકડા અંગ્રેજીમાં લખવામાં આવે છે. આ પદ્ધતિમાં પહેલાં તારીખ લખાય છે. જો ઉમાં શું હતું અમેરિકનમાં? તો કે એમાં પહેલાં મંથ લખાતો, અહીંયા શું લખાય છે? પહેલાં તારીખ, પછી તારીખને જે તે બોલવામાં આવે તે પ્રમાણે તેની પાછળ લી, જી, મી અંગ્રેજીમાં ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ, ફોર્થ વગેરેનો ઉલ્લેખ થાય છે. ત્યારબાદ મહિનો, પછી અલ્પવિરામ અને વર્ષનો ઉલ્લેખ કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે 10th જાન્યુઆરી 2016, 10મી જાન્યુઆરી 2016 આ રીતે લખાય છે. એ કઈ પદ્ધતિ છે? તો કે બ્રિટિશ પદ્ધતિ. જો ફેર શું છે? તો કે અમેરિકન પદ્ધતિમાં પહેલે મહિનો લખાય છે અને જ્યારે બ્રિટિશ પદ્ધતિમાં પહેલે તારીખ લખાય છે અને પાછળ છે લી, જી, મી અંગ્રેજીમાં ફર્સ્ટ, થર્ડ, સેકન્ડ એ લખવામાં આવે છે. એક બાબત ખાસ યાદ રાખવી જરૂરી છે કે મહિનાનું નામ આખું લખવું જોઈએ, કે તમે કોઈ પણ જગ્યાએ મહિનો લખતા હો તો એનું નામ છે એ હંમેશા આખું લખવું જોઈએ. જાન્યુઆરી માટે જાન્યુઆરી કે ફેબ્રુઆરી માટે ફેબ્રુઆરી એવું લખવું જોઈએ નહીં. એ જ પ્રમાણે વર્ષની માહિતી સંપૂર્ણ ચાર આંકડામાં આપવી ઠીક કહેવાય, કે તમે વર્ષની માહિતી લખો છો એ ચાર આંકડામાં લખવી યોગ્ય છે. જેમ કે 2016ને બદલે માત્ર 16 લખવું યોગ્ય નથી. તેવી જ રીતે 22/1/16 અથવા 22/1/16 લખવું એ વાણિજ્ય પત્ર માટે અયોગ્ય કહેવાય છે. એટલે એ હતું તારીખ વિશે. ત્યાર પછી આવે છે કે આંતરિક સરનામું. હવે આંતરિક સરનામું છે, પત્રના આ ભાગમાં પત્ર મેળવનારનું સરનામું લખવામાં આવે છે. આ સરનામું હાંસિયાને અડીને તારીખ પછી એક લાઈન છોડીને લખવાનું રહે છે, કે સરનામું છે હાંસિયાને અડીને તારીખ લખી હોય એને એક લાઈન છોડી અને લખવાનું હોય છે. આંતરિક સરનામા માટે પણ ચોક્કસથી સર્વસામાન્ય માહિતી તરફ જવાનો ક્રમ જાળવવો જોઈએ. વિરામચિહ્નનો ઉપયોગ કરવાનો રહે છે. જ્યારે કોઈ એક વ્યક્તિને ઉદ્બોધન કરીને પત્ર લખવામાં આવે ત્યારે તે વ્યક્તિનું નામ જરૂર જણાય તો તેનો હોદ્દો પણ લખવાનો રહે છે. આંતરિક સરનામાના ભાગરૂપે જ્યારે કોઈ નામ લખવામાં આવે ત્યારે તેની આગળ સન્માનવાચક વિશેષણ વિશે ખ્યાલ અથવા તો ધ્યાન આપવું રહે છે. સામાન્ય રીતે જ્યારે કોઈ પુરુષનું નામ હોય ત્યારે તેની આગળ અંગ્રેજીમાં મિસ્ટર, ટૂંકમાં MR લખાય છે. ગુજરાતીમાં તેને માટે શ્રી અથવા તો શ્રીમાન કે શ્રીયુતનો ઉપયોગ થાય છે. દાખલા તરીકે મેસર્સ જે કે મહેરા, શ્રીમાન જે કે મહેરા, એ રીતે લખવામાં આવે છે. કોઈ મહિલાના નામનો સમાવેશ થતો હોય અને તે મહિલા જો પરિણીત હોય તો તેના નામની આગળ મિસ્ટ્રેસનું ટૂંકરૂપ MRS લખાય છે. ગુજરાતીમાં શ્રીમતી લખાય છે. જો મહિલા અપરિણીત હોય તો તેના નામની પહેલાં મિસનો ઉપયોગ થાય છે. ગુજરાતીમાં કુમારી શબ્દનો પ્રયોગ થાય છે. ક્યારેક મહિલા પરિણીત કે અપરિણીત છે એવો ખ્યાલ ન હોય ત્યારે મિસ એટલે કે મિઝનો ઉપયોગ થાય છે. આ માટે ગુજરાતીમાં કોઈ પર્યાય પ્રાપ્ત નથી. દાખલા તરીકે મિસ્ટર્સ, જો અહીં લખેલું છે મિસ્ટર્સ અનંતા વિરાણી, ત્યાર પછી મિસર્સ દેવર્ષિ ઠક્કર, ત્યાર પછી મેસર્સ પ્રતીતિ પંડિત. એટલે શ્રીમતી અનંતા વિરાણી, કુમારી દેવીશ્રી ઠાકર અને મિસ પ્રતીતિ પંડિત, આ રીતે છે એ લખવામાં આવે છે. ઇંગ્લેન્ડમાં એક સમયે પુરુષ માટે માનવાચક શબ્દ એસ્ક્વાયરનો પ્રયોગ થતો, એને ટૂંકમાં EXQ એવું લખી શકાય. અહીં એ બાબત ખાસ નોંધવી રહી છે કે આ પ્રકારનો માનવાચક શબ્દ નામના અંત ભાગમાં લખાય છે. આ માટે કોઈ ગુજરાતી પર્યાય શબ્દ હોતો નથી. દાખલા તરીકે RV Vediya ES. કેટલીક વ્યક્તિઓ પોતાના નામ સાથે પોતે મેળવેલ પદવી અથવા તો ડિગ્રીનો ઉપયોગ કરવાનું પસંદ કરે છે. આ સંજોગમાં ડિગ્રી એ બાબતો સાથે લખી શકાય નહીં. જો બંનેનો ઉલ્લેખ કરવો અનિવાર્ય જ બનતો હોય તો નીચે મુજબ લખી શકાય કે RV Vediya ESQ PhD, આ રીતે છે લખવામાં આવે છે.
હવે કેટલીક વ્યક્તિઓ તેમણે મેળવેલ માનસૂચક, મોભાદાયક પદવી કે ઉપપદવીના નામ પહેલાં ઉલ્લેખ કરવાનું પસંદ કરે છે કે નીચે પદવી હોય ડૉક્ટર, પ્રોફેસર, કેપ્ટન, કર્નલ વગેરે. આવા સંજોગોમાં તેના નામની આગળ આ રીતે લખાય છે કે ડો. ઉજ્જવસ ધ્રુવ અથવા તો સર રવિન્દ્ર જાડેજા, ત્યાર પછી પ્રાધ્યાપક નિલય મેઢ, આ રીતે છે લખવામાં આવતું હોય છે. તદુપરાંત જ્યારે કોઈ લિમિટેડ કંપની, ખાનગી પેઢી, બેંક કે જાહેર સાહસોમાં અધિકારીઓને આંતરિક સરનામા ભાગરૂપે સંબોધન કરવું હોય ત્યારે સામાન્ય રીતે વ્યક્તિનું નામ નહીં પણ એનો હોદ્દો લખવામાં આવે છે. દાખલા તરીકે the secretary, Zycor Group of Industries, Ahmedabad, ત્યાર પછી the manager, આ રીતે છે લખવામાં આવતું હોય છે. ત્યાર પછી આવે છે વિદ્યાર્થી મિત્રો કે સંબોધન, કે આંતરિક સરનામા પછી એક લાઇન છોડી ડાબી તરફ હાંસિયાની બાજુમાં યથાયોગ્ય સૂચક સંબોધન એટલે કે આવકાર સૂચક શબ્દો લખવામાં આવે છે. સામાન્ય પ્રણાલી પ્રમાણે કોઈપણ વ્યક્તિ સાથે વાતચીતની શરૂઆત શુભેચ્છાઓની આપલે દ્વારા થાય છે. કે તમે કોઈપણ વ્યક્તિ સાથે વાત કરો તો શુભેચ્છા દર્શક શબ્દનો ઉપયોગ સૌથી પહેલે કરવો. હવે કેવા શુભેચ્છા દર્શક શબ્દો હોય તો કે હેલો, ત્યાર પછી good morning, how are you, કેમ છો વગેરેથી આવા શબ્દો છે એ આપવા અને સ્વીકારવામાં આવે છે. એ પત્રનું મુખ્ય હાર્ટ હવે પછી શરૂ થતું હોવાના કારણે તે પહેલાં પત્ર વાંચનારને યથાયોગ્ય સંબોધન કરવું ઠીક ગણાય અને તેથી જ આ સંબોધન dear sir, dear madam, dear mister, my dear હોઈ શકે. અત્રે યાદ રાખવું જોઈએ કે આંતરિક સરનામામાં જો કોઈ વ્યક્તિના નામનો ઉલ્લેખ થયો હોય તો એ સંબોધન ડિયર એટલે કે પ્રિય પછી એ નામ લખવું જોઈએ. જો કોઈ નામનો ઉલ્લેખ ન થયો હોય અને હોદ્દાનો ઉલ્લેખ થતો હોય તો સર, મેડમ એવું સંબોધન હોઈ શકે. ગુજરાતીમાં જોઈએ તો શ્રીમાન અને શ્રીમતી એવું સંબોધન વપરાય છે. જ્યારે પત્ર કોઈ જૂથ કે સમૂહને સંબોધીને લખાય ત્યારે અંગ્રેજીમાં જેન્ટલમેન અને ગુજરાતીમાં શ્રીમાન એવું લખાય છે. બ્રિટિશ પદ્ધતિ પ્રમાણે સંબોધન પછી અલ્પવિરામનો ઉપયોગ કરવામાં આવે છે, જ્યારે અમેરિકન પદ્ધતિ મુજબ સંબોધન પછી છે એ મહાવિરામ વપરાય છે. અન્ય એક મહત્ત્વની બાબત એ છે કે વાણિજ્ય પત્રના સંબોધન દ્વારા પત્ર લખનાર અને પત્ર મેળવનાર ઘરોબા અથવા તો સંબંધી નિકટતા જાણી શકાય છે. દાખલા તરીકે સરકારી સંસ્થાઓ સાથેના પત્રવ્યવહારમાં એકદમ વ્યવહારિક એવું સર, મેડમ એવું સંબોધન વપરાય છે. એ સામાન્યપણે પત્રવ્યવહારમાં ડિયર સર, ડિયર મેડમ એવું સંબોધન વપરાતું હોય છે. આપણે ઘણી બધી જગ્યાએ જોતા હોય છે. હવે પત્ર મેળવનાર સાથે વિશેષ ઘરોબો હોય તો my dear Khan એવું સંબોધન પણ વપરાય છે. ગુજરાતીમાં સામાન્ય રીતે શ્રીમાન, શ્રીમતી, સાહેબશ્રી, મહેરબાનશ્રી, મહોદય, મહાશય એવા સંબોધન છે તે વાપરી શકાય છે અને પત્રનું સંબોધન પત્રના અંતે લખાતું શુભેચ્છા દર્શન સમાપન કયું લખાશે તે નિયત કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે અહીંયા આપણો ટોપિક છે આજનો એ પૂર્ણ થાય છે.